નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, શાહનગરમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે, જેણે પિતા પુત્રના સંબંધોને શરમજનક સ્થિતિમાં મૂકી દીધા છે. વાસ્તવમાં શાહનગરના એક મૌલવી પર તેની જ પુત્રી પર બળાત્કારનો આરોપ લાગ્યો છે. આ શરમજનક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાવી દીધી છે. મૌલવીની ઉંમર પંચાવન વર્ષ છે અને તેની પુત્રી પચીસ વર્ષની છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે નસીબ ખાનની પુત્રીએ તેના પિતા વિરુદ્ધ શાહ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના પગલે પોલીસે મૌલવીને કસ્ટડીમાં લઈ તેની પૂછપરછ કરી. ત્યારબાદ તેણે પોતે ગુનો કબૂલી લીધો. મૌલવીએ નિવેદનમાં જણાવ્યું હતું કે તેની પત્ની બીમાર હતી અને તેના કારણે તેણે તેની પુત્રી સાથે શારીરિક સંબંધો બાંધવાનું શરૂ કર્યું હતું, જેના પર તેણે કહ્યું હતું કે તેણે પહેલા પણ પાંચ છ વખત તેની સાથે બળાત્કાર કર્યો હતો. આ ઘટના બાદ શાહનગરના લોકોએ આ કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે, જ્યારે સ્થાનિક લોકોએ ગુનેગારને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ આવું ઘૃણાસ્પદ કૃત્ય કરતા પહેલા સો વખત વિચારે. હાલ પોલીસ આ મામલાની સઘન તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં જ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આના પરથી સ્પષ્ટ થાય છે કે એક સમાજમાં માનસિકતા બદલવાની અને શિક્ષણ દ્વારા નૈતિકતાનો પાઠ ભણાવવાની જરૂર છે. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.